કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે SURAT મનપાના વિવિધ ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા બસો ત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું. સીઆર પાટીલ, કેબિનેટ મંત્રી, જળશક્તિ, ભારત સરકારના હસ્તે SURAT મનપાના વિવિધ ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા બસો ત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું. મનપા રાઇટીપી સ્કીમ નંબર ઓગણસિત્તેરમાં પિસ્તાળીસ મીટરના રસ્તા પર માનસરોવર સોસાયટીથી ઉધના ભુસાવલ રેલવે લાઇનને ક્રોસ કરતો છ લેનના રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કર્યું. પૂર્વ વરાછા ઝોન એ વિસ્તારમાં સુરતથી કડોદરા જતા મુખ્ય માર્ગ પર ફ્લાયઓવર બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું. અશ્વિની કુમાર વલ્લભાચાર્ય રોડ તરફથી હીરાબાગ જંકશન ક્રોસ કરી હયાત શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ પર કાપોદ્રા જંકશન પહેલા સુધીના એન્ટ્રી રેમ્પનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. SURAT મહાનગરપાલિકામાં નવા સમાવિષ્ટ વિસ્તાર પૈકી સાઉથ ઝોન બે વિસ્તારમાં પાણી પુરવઠો પૂરો પાડવા માટે ટ્રાન્સમિશન મેઇન નાખવામાં કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આ ત્રણ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રોજેક્ટોને કારણે લોકોને ઓક્સિજન મળશે એવી વાત ભાઈ દક્ષેશભાઈ માવાણીએ કરી. એનો અર્થ એ છે કે આ જરૂરિયાત છે. આ તાતી જરૂરિયાતને પૂર્ણ કરવા માટે મહાનગરપાલિકા પદાધિકારી અને અધિકારીઓ મળીને આ ત્રણેય પ્રોજેક્ટને એક સાથે એનું ખાતમુહૂર્ત કરીને લોકોની જરૂરિયાતો પૂર્ણ થાય એના માટેના સફળ પ્રયત્ન કર્યા છે. આ એક એવી મહાનગરપાલિકા છે કે અન્ય મહાનગરપાલિકામાં ત્રણ પ્રોજેક્ટ માટે ત્રણ વખત કાર્યક્રમ કરવો પડે, ત્રણ દિવસ બગડે, સમય બગડે, પરંતુ જો આ રીતે એક સાથે કાર્યક્રમ ના કરીએ તો મહાનગરપાલિકા કે મહાનગરપાલિકાના પદાધિકારી અને અધિકારીઓ બીજું કામ જ ના કરી શકે. એટલે આવા મોટા પ્રોજેક્ટો પણ અલગ અલગ કરવાને બદલે એક સાથે કરીને સમયનો પણ બચાવ કરે છે, પૈસાનો પણ બચાવ કરે છે અને ઝડપમાં કામ આગળ વધારવા માટે એમાં પ્રયત્નશીલ પણ થાય છે. SURT આમ તો હું પહેલાં જે કમિટીમાં હતો કેન્દ્ર સરકારમાં, અલગ અલગ જે સ્માર્ટ સિટીના શહેરો પોતાનું પ્રેઝન્ટેશન આપવા માટે એ દિલ્હી એ કમિટી પાસે આવતા હતા. દરેક મહાનગરપાલિકાને ફક્ત ત્રણ મિનિટ પોતાના પ્રેઝન્ટેશન માટે આપવામાં આવતી હતી.